જય શ્રી હરિ. પ્રિય ભક્તો, આજે આપણે એક અત્યંત પવિત્ર એવા દિવસ વિશે વાત કરવા મળ્યા છીએ, મોક્ષદા એકાદશી. આ એ દિવસ છે જ્યારે ભગવાન શ્રી હરિ પોતાના અનંત કરુણા સાગર સ્વરૂપે આપણા પિતૃઓને નરક યોનિના દુઃખમાંથી મુક્તિ આપવાનો દ્વાર ખોલે છે. કેટલાક પિતૃઓ હોય છે જેમણે જીવનમાં આપણા માટે ઘણું કર્યું હોય, પરંતુ ક્યારેક તેમના અધૂરા કર્મો અથવા અજાણ્યા પાપના કારણે તેમની આત્મા અટકી રહેતી હોય અને એવા સમયમાં ભક્તિનો આ દીવો એટલે કે મોક્ષદા એકાદશી પ્રકાશ આપે છે. આજે આપણે પ્રાર્થના કરીએ, હે શ્રી હરિ, અમારા પિતૃઓને પ્રકાશનો માર્ગ આપો, તેમની આત્માને શાંતિ આપો અને તમારા ચરણોમાં સ્થાન આપો. તો ચાલો ભક્તિભાવથી સાંભળીએ મોક્ષદા એકાદશીની દિવ્ય કથા, તેનો મહિમા અને આ વ્રત કેવી રીતે પિતૃઓને મોક્ષ આપે છે. યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, માગસર મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે તેનું મહાત્મ્ય કૃપા કરીને જણાવો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ મોક્ષદા એકાદશી છે. એ બધાય પાપોને હરણ કરનારી છે. જેના પૂર્વજો પાપી કે નીચ યોનિમાં પડ્યા હોય તેઓ આ એકાદશીએ પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. પૂર્વકાળની વાત છે. ચંપકનગરમાં વૈખાસક નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતો હતો. એક દિવસ રાજાએ રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નરકયોનિમાં પડેલા જોયા. આ બધાને આવી અવસ્થામાં પડેલા જોઈને રાજાને ઘણી જ નવાઈ લાગી અને સવારે ઉઠીને તરત જ વિદ્વાન બ્રાહ્મણોને આ સપનાની વાત કરી. રાજા બોલ્યા, હે બ્રાહ્મણો, મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ રડતા રડતા મને કહી રહ્યા હતા કે તું અમારો તનુજ છે, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર. હે વિદ્વાનો, આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે, આથી મને ચેન પડતું નથી. શું કરું? ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. હે વિદ્વાનો, એવું વ્રત, એવું તપ અને એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજોને તરત જ નરકમાંથી છુટકારો મળે.
બ્રાહ્મણો કહે, રાજન, અહીંથી થોડેક દૂર પર્વત મુનિનો આશ્રમ છે. મુનિ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે રાજન, આપ એમની પાસે જાઓ. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા. ત્યાં એ મહાન ઋષિને જોઈને એમણે દંડવત પ્રણામ કરીને મુનિશ્રીના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ રાજાને આવવાનું કારણ પૂછ્યું. રાજા બોલ્યા, હે મુનિશ્રી, મેં સપનામાં જોયું છે કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે. આથી આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી એમનો ત્યાંથી છુટકારો થાય. રાજાની વાત સાંભળીને મુનિશ્રી થોડીવાર માટે ધ્યાનમાં બેસી રહ્યા. ત્યારબાદ તેઓ બોલ્યા, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષની જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો. એનું પુણ્ય તમે પિતૃઓને અર્પણ કરો. આ પુણ્યના પ્રભાવથી નરકમાંથી તેમનો છુટકારો થશે. રાજાએ મુનિશ્રીના કહેવા પ્રમાણે માગસર મહિનાની શુક્લ પક્ષ એકાદશીનું વ્રત કર્યું અને એનું પુણ્ય પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. રાજાના પિતૃઓનો નરકમાંથી છુટકારો થયો અને મોક્ષ પ્રાપ્ત થયો. હવે આપણે જાણીશું દસમીના દિવસે શું કરવું. સવારમાં સ્નાન કરી સાત્વિક જીવન શરૂઆત કરવી. લસણ, ડુંગળી એટલે કે તામસિક ભોજન આ બધાનો ત્યાગ કરવો. દીવો પ્રગટાવી વિષ્ણુ ભગવાનની પ્રાર્થના કરવી અને મનમાં સંકલ્પ કરવો કે કાલે હું પિતૃઓના મોક્ષ માટે એકાદશી વ્રત અવશ્ય કરીશ. શક્ય હોય તો એકવાર જમવું એટલે કે એકાત્ર જમવું. હવે આપણે જાણીશું એકાદશીના દિવસે શું કરવું. આ પવિત્ર દિવસ પિતૃઓની મુક્તિ અને આત્માની શાંતિ માટે સમર્પિત છે. વહેલી સવારમાં ગંગાજળથી સ્નાન કરવું, વિષ્ણુ ભગવાનની ભાવપૂર્વક પૂજા કરવી, ભગવાનને પંચામૃત અભિષેક અથવા તો જલાભિષેક કરવો, ભગવાનને તુલસી દળ, ફૂલ, અક્ષત અર્પણ કરવા, ભગવાનને દીવો અને ધૂપ કરવા, વિષ્ણુ સહસ્ત્રનામ, ગીતા પાઠ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય જપ કરવા. પ્રભુ સામે પ્રાર્થના કરવી, આજે હું પિતૃઓના મોક્ષાર્થે હું આ વ્રત કરીશ અને અમારા પિતૃઓને નરક યોનિમાંથી મુક્તિ આપો.
અને પ્રકાશનો માર્ગ બતાવો. આ દિવસે દુરાચારી મનુષ્ય સાથે વાત કરવી નહીં, કોઈનું મન દુભાવવાનું નહીં. આ દિવસે નિર્જલ અથવા ફલાહાર ઉપવાસ કરવો. આ દિવસે દાન આપવાથી પિતૃઓને ખાસ ફળ આપે છે. અન્નદાન પિતૃઓની ભૂખ દૂર થાય, શાંતિ મળે. વસ્ત્રદાન અથવા તો ગૌમાતાને લીલું આપવાથી અનેક જન્મોના કષ્ટ દૂર થાય. ગીતા પુસ્તક આત્માને પ્રકાશ અને જ્ઞાન આપે. વ્રત પૂર્ણ થવાનું ફળ ત્યારે મળે જ્યારે પારણા યોગ્ય રીતે થાય. પારણા વગર વ્રત અધૂરું માનવામાં આવે છે અને પિતૃઓને ફળ પૂર્ણ મળતું નથી. સવારમાં સ્નાન બાદ ભગવાનને ફરી પ્રાર્થના કરો, હે પ્રભુ, આ વ્રતનું ફળ અમારા પિતૃઓને પ્રાપ્ય થાવ, તેમને પ્રકાશ, શાંતિ અને મુક્તિ આપો. તુલસી પાન અને પાણીથી પારણા શરૂ કરો. સાત્વિક ભોજન લો અને બ્રાહ્મણોને દાન કરવું. પ્રિય ભક્તો, આજે આપણે મોક્ષદા એકાદશીની પવિત્ર કથા તેમજ તેનું મહાત્મય અને દસમીના દિવસે શું કરવું અને પારણા કેવી રીતે કરવા તે જાણ્યું. મોક્ષદા એકાદશી એવો દિવસ છે જે આપણા પિતૃઓને નરક યોનિના દુઃખમાંથી મુક્તિ આપીને પ્રકાશના માર્ગે લઈ જાય છે. હૃદયથી પ્રાર્થના કરીએ, હે શ્રી હરિ, અમારા પિતૃઓની આત્માને શાંતિ, પ્રકાશ અને મુક્તિ આપો. જો આ દિવ્ય સંદેશ તમારા હૃદયને સ્પર્શ્યો હોય તો કૃપા કરીને આ ભક્તિના પ્રકાશને વધુ લોકો સુધી પહોંચાડવા લાઈક કરો, શેર કરો અને આવા આધ્યાત્મિક વિડીયો સાથે જોડાવા સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભગવાન શ્રી હરિ દરેકના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ વરસાવે. જય શ્રી હરિ.